તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આવી ગયા છે વાડીએ. વાડીએ તો રોજ આપણે આવવાનું હોય છે. મારા હાથ જોવો છો ગારાવાળા. અને અત્યારમાં રીંગણી વાવવા મીઠા છે. મારા પપ્પા બહાર ગામથી રોપ લાયા છે ને રીંગણીનો છે, અને એ આવી ગયા છે લગ્નમાંથી. અને એ રોપ લાવ લાવ્યા છે તો રીંગણી સોંપી તો હું તમને દેખાડી દઉં. આગળ જોતા રહો video. જો અહીંયા સો સોંપવાની બાકી, અહીં સુધી સોંપી દીધી, અહીંયા સુધી, અહીંયા સોંપી દીધી, અહીંયા સોંપી, અહીંયા સોંપી, આ બધી ઠેઠ સુધી સોંપી દીધી. અહીં જોઈ ખાડા કરે છે અને હું સોંપું છું અહીં. તો આગળ video જોતા રહેજો, આગળ શું કામ કરવાનું છે. તો ફાઇનલી આપણે રીંગણી મરચી વાવી દીધી છે. જો આ ખાલા હું જો આ મરચી આવી રીતે ડુંગળી વાવી દીધી છે. આગળ જો તમે એન્કર ઠેઠ ઓલી ઓવડી રહી ત્યાં સુધી. અને હવે ઓલકરના પાળે ટમેટી વાવવાની છે. અને હું સોંપતો તો રીંગણી અને ટમે રીંગણીનો મરચીનો રોપ અહીં સુધી થયો છે. તુરનો છોડવો રહ્યો ને ત્યાં સુધી, અને આગળ બધી બાકી છે. તો હવે આગળ video જોતા રહ્યો. આગળ પછી ટમેટીનો રોપ વાવવાનો છે, એ વાવીને પછી દેખાડીશ તમને, વાવી રહેવા આવું ને ત્યારે. તો ત્યાં લગી video જોતા રહીજો. હવે મળીશું આગળ. તો આ ટમેટીનો રોપ છે ભાડો અહીંયા, અને અહીંથી ચાલુ કર્યું છે. અંકર ક્યાંય નથી. આ પહેલો ખાડો છે અને આ બીજો ખાડો અહીંયા. એવી રીતે આ ટમેટીનો રોપ આ ઓવડી ઊંધી થયો છે અને અંકર આવડું આ બાકી રહ્યું. તો હવે મળીશું સીધા ટમેટી બમેટી વાવીને, કારણ કે પછી હજી લાઇટ નથી આવી. સાડા પાંચનો વારો છે, પણ ક્યાંક થાંભલો પડી ગયો છે ને એટલે લાઇટ આવી નથી. તો હવે પછી જોતા રહીજો આગળ video ને. હવે હું મળીશ સીધો આ ટમેટીના રોપડા આ વાવી રહું ને ઓલી ઓળીએ પહોંચીને, તો આગળ video જોતા રહીજો. દોસ્તો, ટમેટી વાવતા વાવતા પહોંચી ગયા છીએ ઓળીએ અને ટમેટી વાવી દીધી છે. જો લાગટ એન્કર બધી ઠેઠ સુધી વવાઈ ગઈ છે અને હજી કંઈ લાઇટ આવી નથી. તો આગળ હવે શું કામ કર્યું છે જોતા રહ્યો video આગળ. વાલોળી વીણવાનું કહેતા જ મારા પપ્પા હરાજી મેકવા હતું, પણ શું કામ કર્યું જોતા રહીજો. આગળ આગળ મળતા રહીશું. તો હવે મળીશું આગળ પછી, video જોતા રહીજો. તો ફાઇનલ દોસ્તો આપણે પહોંચી ગયા હતા વાલોળ વીણવા. જોવો તમે, અને હું વીણવા માંડ્યો હતો વાલોળ. આ વાલોળના વેલા લીમડા ને બીમડા બધે સડી ગયા છે. અને કોથળીમાં જોજો તો ઘણી વીણ નાખી બે ત્રણ કિલો જેવી, બે કિલો જેવી. અને જો કોથળીમાં સરખું દેખાય છે. એમ બધા વીણતા હતા. નકરી વાલોળ છે, બહુ થઈ ગઈ છે. હવે જોવો આગળ પછી. તો ફાઇનલ દોસ્તો પાછા આવી ગયા છીએ આપણે તુરમાં, અને જવાનું છે તો તુર વીણવા, શાક કરવા ઘર હાટું. અને વાલોળ વીણીને આવતા રહીએ છીએ. તુરમાં પહોંચી ગયા. હમણાં હું તમને દેખાડું વીણ વીણવા માંડું એટલે આગળ આગળ આમ હારી છે ને ત્યાં વીણવાની છે. તો આ બધી રહી ને આ છોડવો નમી ગયેલો રહ્યો ને એમાં તુર પાકી ગઈ છે. તો અહીં કર્યા બધે. તો હવે આગળ જોતા રહીજો video, આગળ દેખાડતો રહીશ. તુર વીણી વાલોળ વીણીને આવતી રહ્યા ને હવે વીણીને તુર તો પછી મળીશું. અને દોસ્તો આપણે તુર વીણી લીધી છે અને તમે આ તુરમાં માલ જુઓ, તમે દેખાડું.
જોઈ લો, લાગત તમે તુર જુઓ, તુર એક નંબર માલ આવ્યો છે. બિયારણ સારું આવ્યું છે, જુઓ તમે. અને મેં શાક કરવા હાટું વીણી લીધી છે. તુર આ બધી ઢળી ગઈ છે હાવ, એટલો ફાલ આવ્યો સમજો તમે. આંકર બધી. અને શાક કરવા મેં પાંચસો પાંચસો જેવી વીણી લીધી છે. જો તમને દેખાડ દઉં, જો આ ઠેલીમાં છે પાંચસો પાંચસો ઉપર છે. તો હવે પછી આ વીડિયો રહ્યો ને, હવે મળીશું આગળ. પછી લાઇટ હજી આવી નથી ને પછી વાળવાનું પાણી, અને વાગી ગયા છે બાર, લાઇટ આવી નથી. તો હવે મળીશું સીધા લાઇટ આવે ત્યારે. ત્યાં સુધી જોતા રહેજો વીડિયો. અને વચ્ચે જો કંઈક પ્રક્રિયા કરવી, આગળ કંઈક કામ કરવી તો આગળ દેખાડતો રહીશ. ત્યાં સુધી બના રહેજો વિડીયોમાં. ફાઇનલી દોસ્તો, આપણે વાડીએથી ઘરે આવી ગયા હતા જમવા, અને લાઇટ કાંઈ હજી આવી નથી. અને હવે જઉં છું પાછો વાડીએ. આપણી વાડીનો રસ્તો નથી, આ બીજો રસ્તો છે. અને હું જો આ જાઉં છું ગાડી લઈને વાડીએ, લાઇટ આવી એમ નહીં જોવા, જમી લીધું અને જમીન જાઉં છું. તો હવે આગળ વીડિયો જોતા રહીજો, આગળ મળીશું લાઇટ આવે ત્યારે. અને અહીંયા જુઓ તમે, સમૂહ લગ્ન છે, સમૂહ લગ્ન. ગાળા જો ફિટ કરે છે એન્કર બધી, એન્કર છે બધી. હવે આગળ વીડિયો જોતા રહીજો. દોસ્તો, લાઇટ આવી ગઈ છે અને જો પાણી પડવા માંડ્યું, હજી અત્યારે જ આવી ગઈ લાઇટ. અને વાગી ગયા છે ત્રણ, તડકો આવતો છે આમાં. વાગી ગયા છે ત્રણ અને હવે આપણે વાળવાનું પાણી. તો હવે મળીએ સીધા નાકા વાળવા જઈ ત્યાં, ત્યાં લઈ જોતા રહીજો વીડિયો. દોસ્તો, લાઇટ આવી ગઈ ને આપણે પહોંચી ગયા છીએ નાકે. જો ઉપર પાણી જાય છે સામે તોરીએ, અને હું અહીં વચ્ચે ઊભો છું. જો પાણી જાય ને આગળ આપણી ગાડી પડી ને એન્કર તુરમાં એક મોટરનું જાય છે. તો દેખાડું તમને સીધો તુરમાંથી. તો જો દોસ્તો, એક મોટરનું પાણી તુરમાં આવે છે અને હું આવી ગયો છું નાક વાળવા, નાકા ભરાઈ ગયા છે. તો આ પાવડો તુરમાં પાણી સડાઈ દીધું છે અને પૈ હોત દીધું છે કે એટલે ઓલો ખૂણો બૂણો બધું પૈ દીધું છે. અને હવે બે વખોડા રહ્યા છે અહીં પર. અને ઓલે વરિયાળીમાં પાણી જતું હતું ને બંધ કરીને આ બે મોટરનું આમાં સડાઈ દીધું છે. બહુ વાર લાગતી હતી ને એટલે. અને હું જો નાકા વાળું છું, તો પછી હવે મળીશું સીધા વરિયાળીમાં પાણી સડાવીને, ત્યાં લગી વીડિયો જોતા રહીજો. દોસ્તો, આપણે આવી ગયા છીએ વરિયાળી માટો મારવા અને વરિયાળીમાં પાણી આવે છે, જો તમે જો આ ગયું. અને આ ઇંકરના એક બે ત્રણ ને ચાર વખોડા પી ગયા છે ને આમાં પાંચમામાં આવે છે. અને હું વાળું પાણી, વરિયાળીને પાણી સડાઈ દીધું કારનું, પણ વીડિયો પછી મેં કીધું હમણાં ઉતારી ઘડીક રહીને. અને તુરવાળી મોટર હતી ને એ બંધ કરી દીધી, આમાં પાણી સામું સડતું નથી, લાઈનના હાંધા નીકળે જાય. તો હવે પછી મળીશું સાંજે. અમથા વાગી ગયા છે પાંચ, અને પછી હવે ક્યાં સુધી પાવન થાય જોઈએ. લાઇટ તો રહેશે દસ સાડા દસ અગિયાર સુધી રહી છે રાતના. તો પછી આપણે ક્યાં સુધી પાવી છીએ જોઈશું, વીડિયો આગળ જોતા રહીજો. પછી બંધ કરું તો હું દેખાડીશ, બંધ કરું મોટર બંધ કરું તારે દેખાડું દેખાડું, નકર વીડિયો પૂરો કરવી ત્યારે દેખાડીશ હમણાં. પછી આગળ તો મળશું પછી, તમે જોતા રહ્યો વીડિયો. દોસ્તો, સુરત દાદા હાથમી ગયા છે, જુઓ તમે, ડૂબવા આવી ગયા છે. અને લાઇટ તે વહી ગઈ છે, તો હું તમને દેખાડી દઉં. પાણી અમે પડતું હતું ને ત્યાં પડતું બંધ થઈ ગયું, લાઇટ વહી ગઈ છે. અને હવે ગેલકો પાડીને જવાનું છે ઘરે. આમ થાય ખવાસો જેવું થઈ ગયું છે. જો અહીં પાણી પડતું હતું, હમણાં લાઇટ આવી જાય, અત્યારે બંધ થઈ ગયું છે. અને આમાં જો યાર નીકળે છે, લાઇટ વહી ગઈ ને એટલે સંભળાવું તમને, જો અવાજ આવશે. આ એરવાલ રહ્યો ને, અહીંથી એર લે છે, પાણીનો અવાજ આવતો હોય છે જો. અને લાઇટ વહી ગઈ છે હવે આપણી કુંડી. તો આ વિડીયોને હવે અહીંયા જ પૂરો કરી દેવી. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.